Soch News, एक नई सोच के साथ।
Kalol Swaminarayan Vishwamangal ગુરુકુળ ખાતે આવેલી પીએસએમ હોસ્પિટલમાં મેટલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર નરેશ સંઘવીએ શુભેચ્છા મુલાકાત લીધી. જાણીતા ઉદ્યોગપતિ નરેશ સંઘવીને પીએસએમ હોસ્પિટલના સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, ભક્ત વત્સલ સ્વામી અને ભક્તિનંદ સ્વામી સાથે સીઈઓ વિજયભાઈ પંડ્યા, હોસ્પિટલના ડીન અને તમામ સ્ટાફે તેમને બુકે આપી બેઠો આવકાર આપ્યો હતો. ગુજરાતની હોસ્પિટલોમાં એક ઉમદા સેવા સાથે શરૂ કરાયેલી કલોલના સહિત ખાતે આવેલ સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી મલ્ટી સ્પેશિયાલિટી પીએસએમ હોસ્પિટલની ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ અને રાજરત્ન Metal Industries Stock Holding Private Limited, Concept In Four Private Limited અને એલ્યુમિનિયમ કંપનીના મેનેજિંગ ડિરેક્ટર નરેશભાઈ સંઘવીની પીએસએમ હોસ્પિટલની મુલાકાત લીધી, જેમાંથી ઓપીડી, ડાયાલિસિસ તેમજ કોલેજના તમામ ડોક્ટર્સ અને સ્ટાફ સાથે હોસ્પિટલ બાબતે ચર્ચા કરી. આ હોસ્પિટલમાં આવનારા દર્દીઓને નિઃશુલ્ક સેવા અને આયુષ્યમાન ભારત અંતર્ગત તમામ સેવાઓ દર્દીઓને આપવાની સાથે જે કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં આવે છે તે બાબતે વાતચીત કરતા તે હોસ્પિટલના તમામ સ્ટાફ અને સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, ભક્તિનંદન સ્વામી અને ભક્તવત્સલ સ્વામીના ઉમદા કાર્યને વખાણ્યા હતા, તેમજ હોસ્પિટલની આ તમામ કામગીરી બદલ શુભેચ્છા પણ પાઠવી હતી. રિપોર્ટર કલ્પેશ પંચાલ, કલોલ.